હમણાં એક છોકરી સાહેબ મારી ઓફિસમાં આવીને જે રડી છે ને, મારી જિંદગીમાં મેં આવી કોઈ છોકરીને રડતા નથી જોઈ સાહેબ. હું રડી ગયો, મને ગભરાઈ ગયો. બેન બેટા તને થયું શું? કે સર એ છોકરાએ મને ત્રણ વર્ષથી હું એની જોડે ફરતી હતી અને કાલે મને કહી દીધું કે મારા ઘરવાળા ના પાડે છે, એ કે મારે મરી જ જવું છે. સાહેબ છોકરી તમે જુઓ ને તો પાણી પીએ ગળામાં દેખાય, આવી બ્યુટીફુલ છોકરી, અને એક છોકરા એને ના પાડી, ગરીબ ઘરની છોકરી, પેલો પૈસાદાર ઘરનો છોકરો. પણ મેં કીધું બેટા તે શું જોઈને પ્રેમ કર્યો? મને કે સર તમારો વિડીયો જોઈને તમારી જોડે આવી ગયો. બેટા જાગી જા, સમજી જા. કોઈ પણ પ્રેમમાં જ્યારે કોઈ પણ સ્વાર્થ હોય છે ને ત્યારે લગ્ન જીવનમાં કદી ભલીવાર આવતો જ નથી, આ યાદ રાખો. એટલે જૂની લગ્ન વ્યવસ્થામાં કોઈ સ્વાર્થ નતો, ખાનદાનીનો સ્વાર્થ હતો કે મારી દીકરી જશે તો આ ઘરમાં જશે. આજે મારા લગ્ન પછી મેં પલ્લવીને પૂછ્યું, મેં કીધું તે મારામાં શું જોયું, તે મને કેવી રીતે પસંદ કર્યો? મને કે મારે કયો કરવાનો હતો, મારા પપ્પાએ તમારા પપ્પાએ નક્કી કર્યું કે આપણે એકબીજાના ઘરમાં એકાદ છોકરી આપવી. તમે જુઓ બે ફેમિલી નક્કી કરે અને ત્યારે કોઈ પ્રોબ્લેમ થાય ત્યારે ઘરના પચાસ જણ બેસે, દીકરીને સમજાવે, દીકરાઓને સમજાવે અને લગ્ન જીવન પાછા સરસ ચાલતા હતા. આ જૂની લગ્ન વ્યવસ્થા. આજની નવી લગ્ન વ્યવસ્થા, વોટ્સઅપ પર રિક્વેસ્ટ મોકલે, મેસેન્જર પર પ્રેમ થઈ જાય, બરોબર ચાલે, છ મહિનામાં લગ્ન થઈ જાય અને છ લગ્ન પછી બીજા છ મહિનામાં ડિવોર્સ થઈ જાય. સાહેબ અત્યારે મારી પાસે ત્રીસ કેસો એવા આવેલા છે કે જે લગ્નના એક વર્ષમાં ડિવોર્સ થઈ ગયા. એક લગ્ન જીવન તો એવું આવ્યું મારી પાસે કે લગ્ન થયા, હનીમૂન કરવા ગયા, એક મહિના પછી આવ્યા ને ખબર નહીં અઠવાડિયામાં પેલા છોકરાએ પેલી છોકરીને મારવાનું શરૂ કર્યું. ઘરમાં એવી મારે છોકરીને, ખબર નહીં શું છે, એ છોકરી કોઈને કહી ના શકે, સહન ના કરી શકે, એટલી મારી કે છેલ્લે ઘર છોડીને એના પપ્પાના ઘરે આવી ગઈ. તેના મા બાપ કે ત્યાં પસંદ કર્યો તો તું ભોગવ, પતી ગયું. સાહેબ એના મૂળમાં જઈએ ને તો તમે પાગલ થઈ જાઓ. સવાલ આખો જુદો છે. લગ્ન જીવનની પવિત્રતા, લગ્ન જીવનની મહત્તા, લગ્ન જીવન શું છે, આ સમાજમાં આની કોઈ ચર્ચાઓ થતી નથી અને એટલે આ નવા લગ્ન જીવનો ફેલ જાય છે. પ્રેમ લગ્ન ખોટા નથી, જરાય ખોટા નથી. મારા ભાઈએ લવ મેરેજ જ કરેલા, અમારા સમાજની જ છોકરી હતી. ખોટું શું છે? મને ગમે છે પાત્રને, પણ હું મારા મા બાપની કન્સેન્ટ લીધા વગર મને પ્રેમ કરું ને એ પ્રેમમાં કદી ભલી વાર ના આવે. આ નવી પેઢીનો લગ્ન છે જેમાં નિષ્ફળતા મળે છે. તમને ગમે તો કહી દો, પાપા મમ્મી હા પાડે તો આગળ વધો, તમે આગળ વધી જાઓ છો અને પછી ના પાડે એટલે તમે પાછા આવી નથી શકતા, દુખી દુખી આ નવા લગ્ન જીવન. તમને ખબર છે પહેલા એક નિયમ હતો, મારી છોકરી તમારે ત્યાં તમારી છોકરી મારા ત્યાં. કેમ? તું દુખી કરે તો હું દુખી કરું, મારો બેટો ગોઠવે બધું. ખબર છે? એ પણ જૂની વ્યવસ્થાનું એક માઇનસ પોઈન્ટ હતું જે આજે કેરી ઓન થઈ રહ્યું છે. જૂની લગ્ન વ્યવસ્થા હું ટચવુડ કહું છું અદ્ભુત હતી સાહેબ. જ્યાં બે પરિવારો વચ્ચે લગ્ન થતા હતા, બે શરીર વચ્ચે લગ્ન આજે થાય છે જેને નવા લગ્ન કહેવાય, અને જે ફેલ કે શરીર નથી હોતા એટલે લગ્ન રહેતું જ નથી.
એસી વર્ષનો કાકો દાંતણ લઈને ઘરે જાય ને ડોસીને દાંતણ છુંદો કરીને ડોસીને આપે કે લે તું ઘસી લે. આ જૂના લગ્નો હતા. અને નવા લગ્નમાં ટૂથપેસ્ટ પડી જાય, ના હોય તો હાથે ઘસી નાખજો. આ નવા લગ્ન છે. હું આજે પણ મારી વાઈફ એકચ્યુઅલી સેમિનારમાં બધા સાથે એટલે આવે કે મારે એટલી બધી જફા હોય, જાત જાતનું ખાવા પીવાનું બધું જ. એ કંટાળે. આજે ચોવીસ સેમિનારમાં તમને ખબર છે, અમારા બેની તો ટ્રેઝરી, ચોવીસ સેમિનારમાં ચોવીસ બેડરૂમ જુદા જુદા હોય. જ્યાં જાઓ આયોજકો ઉતારે, કોઈક દાડ બારી આ બાજુ હોય, બીજા દાડ બેડરૂમમાં બારી આ બાજુ હોય. હાલો ગાડા થઈ જાય કે બૈરું ક્યાં ગયું બાજુમાંથી? એવા સમયે પણ કે નહીં ભાઈ, એક નોબલ કોઝ કરીએ છીએ, આની સાથે રહીએ, આ વસ્તુને પ્રમોટ કરીએ, ઈશ્વરે આપણને આપ્યું છે. નહીં તો કે છોના મોના ઘેર બેહો ને શોપિંગ કરવા જઈએ ને બંગલો બનાવીએ ને એસી કરીને બેહીએ ને. ના, મને કે અમારી બેન રોજ ઝઘડા થાય. મને કે હું તો કંટાળી ગઈ તમારાથી, ડિવોર્સ જ લઈ લેવા છે. મેં તો તને કોઈ નહીં રાખે ને મને કોઈ નહીં રાખે, ભેગા રહો આપણે, મજા છે. આ જૂની અને નવી લગ્ન વ્યવસ્થામાં આટલો જ ફરક કે જૂની વ્યવસ્થામાં બે પરિવારો, કુટુંબો લગ્ન કરતા હતા. બસો માણસો, ચારસો માણસો ભેગા થઈ અને બે જણાને બધી વસ્તુ કરવાની છૂટ આપતા હતા. આજે બે જણા પહેલા છૂટ લઈ લે ને પછી ચારસો જણને કે. આ નવી વ્યવસ્થા. અને એટલે જે એક મર્યાદા, આપ તમે જુઓ, આપણા દેશમાં બધા જમણી બાજુ ગાડી ચલાવે, તમે ડાબી બાજુ ચલાવો શું થાય? ઠોકાઈ જાય કે નહીં? તો અમેરિકાના નિયમો અહીં ચાલે. આપણા દેશની આ સંસ્કૃતિ, આપણે આમાં જીવવું પડશે. પણ બાળકોને લગ્ન જીવન વિશે સમજાવો. જીવનની અદ્ભુત અવસ્થા છે, તમારો નક્કી છે, કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપને પગે લાગો અને યોગ્ય સમય મળી જાય પરણી જવાનું, વાર્તા પૂરી. લગ્ન વિશે પહેલાના વિચારો અને આજના વિચારો શું છે? પહેલા જે લગ્ન જીવનો હતા ને એના પાયામાં સેક્સ હતો જ નહીં, અને આજના લગ્ન જીવનના પાયામાં સેક્સ સિવાય કશું નથી. આ પાયાની વાત હું ઓબ્ઝર્વ કરું છું. પહેલા લગ્ન જીવન હતા કે આ પરિવાર સાથે મારો પરિવાર જોડાશે, એમના બાળકો આવશે, એમની ઇજ્જત વધશે, એમનું નામ થશે, આપણું પણ નામ થશે, બંને પરિવારોનું નામ થશે. આજે લગ્ન જીવનો માત્ર ને માત્ર, મેં જે પહેલા જ કીધું, કરી લો, ગમી ગયા, એન્જિનિયરિંગ મેડિકલમાં અમે નોકરી કરીને કોઈ મળવાનું તો છે નહીં, એટલે પ્રેમ કરો. સૌથી વધુ છોકરા છોકરીઓ સ્કૂલ કોલેજ લાઈફમાં આ કામ કરતા હોય છે. એ લોકો સ્કૂલ કોલેજમાં જ આના માટે જાય, પ્રેમ કરવા જાય. એમને એમ છે કે આ જ સૌથી મહત્વનું છે. અને એટલે નેવું ટકા સ્કૂલ કોલેજના છોકરા છોકરીઓ લેક્ચરો બંક મારી પિક્ચરોમાં, કોલેજની કેન્ટીનોમાં ને ઝાડ પાછળ બેઠા હોય છે. આ નવા લગ્ન જીવનના વિચારો છે.